જયશ્રીરામ, જય માતાજી. હું છું Kalpesh Bajrangi. ખાસ જ્યારે શ્રાવણ મહિનો આવતો હોય, એટલે કે તહેવારોનું સિઝન સ્ટાર્ટ થઈ જતી હોય છે, વિવિધ તહેવારો આવતા હોય છે, ત્યારે આપણા માતાઓ બહેનો ખાસ કરીને દશામાનું વ્રત લેતા હોય છે. તો ખાસ આ વિડીયો એ દરેક માતાઓ બહેનોને એ લોકો માટે કે જેમના ઘરે દશામાની સ્થાપના અને તેમનું વ્રત થતું હોય છે, ખાસ એ લોકો સુધી આ વિડીયો પહોંચાડવાનો આપણે બધાને છે, કેમ કે સર્વેને રિક્વેસ્ટ છે કે આ વિડીયો દરેક સુધી પહોંચે, કેમ કે કંઈક ને કંઈક કોઈને કોઈ રીતે આપણે આપણા ધર્મનું, માતાજીનું અપમાન કરી રહ્યા છીએ. હા મિત્રો, વાત કરી રહ્યો છું મિત્રો દશામા વ્રતની. મિત્રો, જ્યારે શ્રાવણ મહિનો આવતો હોય ત્યારે અમાસથી, કોઈ એકમથી, કોઈ બીજથી દશામાના દસ દિવસના વ્રત કરતા હોય છે આપણા માતા બહેનો દીકરીઓ. અને મિત્રો, દસ દિવસ સુધી ઘરે દશામાની મૂર્તિની સ્થાપના થતી હોય છે, તેનું પૂજન થતું હોય છે અને ધૂન ભજન થતા હોય છે. ભાવ ભક્તિથી પૂર્ણ એ દસ દિવસ સુધી આપણે જોતા હોય છે કે દશામાની સૌ વિધિવત જે એના વ્રત છે થતા હોય છે, નીતિ નિયમનું પાલન થતું હોય છે. પરંતુ મિત્રો, દસ દિવસ પૂરા થઈ જાય પછી જે મૂર્તિ છે તેની જે વિસર્જન કરવાનો સમય આવે છે ત્યારે બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ, લગભગ એવરી જગ્યાએ બહુ મોટી ભૂલો થતી હોય છે, બહુ મોટું અપમાન થતું હોય છે. મિત્રો, આપણે બધા જ જોતા હોઈએ છીએ કે ન્યૂઝમાં કે કોઈ બી જગ્યાએ વિડીયોમાં આવતું હોય છે કે દરેક મૂર્તિઓ જે છે માતાજીની એ પાણીમાં વિસર્જિત થતી નથી અને કોઈ રોડ ઉપર જે પાણીના કિનારે કોઈ એવી જગ્યાએ ખુલ્લામાં એમણે મૂકીને જતા રહેતા હોય છે. એટલે ખાસ કરીને થતું એવું હોય છે જેના કારણે કે એ મૂર્તિઓ ત્યારબાદ ખંડિત થઈ જતી હોય છે, અપમાનિત જતી થઈ જતી હોય છે, પશુઓ તેને બગાડી નાખતા હોય છે અને એકદમ એ મૂર્તિઓની દુર્દશા થઈ જાય છે થઈ જાય છે. વિચાર કરો કે આપણે દસ દિવસ સુધી જેને ભગવાન તરીકે આપણા ઘરમાં જેને ઉચ્ચ સ્થાન આપ્યું હોય તેમની મૂર્તિને આપણે આ રીતે અપમાનજનક રીતે મૂકી આવતા હોઈએ છીએ. તેનું કારણ એ હોય છે મિત્રો કે ખાસ કરીને મૂર્તિ પીઓપીની હોય છે, એટલે કે જો એ મૂર્તિના પાણીમાં પણ જો વિસર્જિત કરીએ તો પણ એ મૂર્તિના કારણે પાણી પણ બગડી જતું હોય છે, દૂષિત થઈ જતું હોય છે. તો અને સાથે જ્યારે વિસર્જન કરવા જઈએ ત્યારે કોઈ તરવૈયા સાથે હોતા નથી, જેથી કરીને મૂર્તિ બહાર મૂકીને આવવી પડે છે. અને બહુ સારું છે. આપને સર્વેને રિક્વેસ્ટ છે કે જ્યારે પણ આપણે વિસર્જન કરવા જઈએ ત્યારે આપની સાથે કોઈ તરવૈયા ખાસ રાખો અને એમને જ પાણીની અંદર જવા રાખો, બીજા બધા જ દૂર રહો, જેથી કરીને ઘણી બધી ઘટનાઓ ડૂબી જવાની જે થતી હોય છે અને જેના કારણે ભગવાન માતાજી ઉપર દોષ આવતો હોય છે જે બંધ થાય. અને ખાસ કરીને પીઓપીની મૂર્તિ આપ સર્વે લેવાનું બંધ કરી દો, માટીની મૂર્તિ રાખવાનું ચાલુ રાખો, જેથી કરીને એ મૂર્તિ પાણીની અંદર ભળી જાય, ઓગળી જાય અને પાણીને, પર્યાવરણને પણ પ્રદૂષિત ન કરે. અને ખાસ બીજો મારો આગ્રહ તો એવો જ છે કે જે કોઈ મૂર્તિ જે બનાવો એ નદીની અંદર વિસર્જિત કરવાની જગ્યાએ આપ આપના ઘરમાં અથવા તો કોઈ નજીકના કોઈ ચોક છે તેમાં કોઈ મોટું ડેકોરેટ કરેલું ટબ અથવા કોઈ એવી વસ્તુ તૈયાર કરીએ જેમાં પાણી ભરીએ, ફૂલોથી, અબીલ ગુલાલથી તેનો શણગાર કરીએ અને ત્યારબાદ એ મૂર્તિને તેમાં વિસર્જિત કરીએ. આપણે રમતા રમતા ઘરેથી જઈને કોઈ ચોક સુધી પહોંચીને ત્યાં વિસર્જિત કરીએ અને ત્યારબાદ સવારે અથવા તો બીજા દિવસે જેનું પાણી છે તેને રીસરાઈને જે માટી વધે છે એની દરેકને પ્રસાદી આપે, જેથી એમાં કોઈ પોતાના ઘરે છોડ વાવી શકે, તુલસીજી વાવી શકે. તો જેથી કરીને આ જે અપમાન થઈ રહ્યું છે માતાજીનું, ધર્મનું, એ રોકાય અને એક દુનિયાને મેસેજ જાય કે નહીં, જે દર વર્ષે મૂર્તિઓના ફોટા આવે છે, જે અપમાન થતું હોય છે મૂર્તિનું, એ બંધ થાય. અને ખાસ કરીને હું, મારું ગ્રુપ, રાજકોટના ઘણા sanatani ગ્રુપો તેમજ અન્ય પણ સિટીના ઘણા sanatani ગ્રુપો હોય છે જે આવી બધી મૂર્તિઓને કલેક્ટ કરે છે અને સરખી રીતે વિસર્જિત કરવાનું કાર્ય કરતા હોય છે. પણ ખાસ કરીને તેમાં રિક્વેસ્ટ છે કે જો માટીની મૂર્તિ હશે તો સંપૂર્ણ રીતે પાણીમાં ભળી જશે અને સંપૂર્ણ રીતે તેનું વિસર્જન થઈ જશે, જેથી કરીને પર્યાવરણનું પણ જતન થશે. અને આવું બધું જે અપમાન થઈ રહ્યું છે જે ધર્મનું, માતાજીનું, કે દસ દિવસ આપણે એને સરખી રીતે પૂજા કરીએ અને ત્યારબાદ જે એનું અપમાન કરી રહ્યા છીએ તે તે બહુ ખરાબ બાબત છે, અપમાનજનક બાબત છે અને ધર્મનું પણ અપમાન છે જે રોકાય. તો મારી સર્વેને વિનંતી છે કે અમારા વિડીયોને દરેક લોકો સુધી, દરેક દરેક માતાઓ, બહેનો, લોકો, દરેક સનાતનીઓ સુધી પહોંચાડવામાં, જેથી અમારી આ વાત આપ દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકો સમજે અને ધર્મનું અપમાન થતું રોકે. તો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ખાસ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં લખજો જય દશામાઁ, જયશ્રીરામ. તો બસ મળીશું આવા જ વિડીયોમાં, આવા જ sanatani વિડીયોમાં. પણ તે પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારા, Kalpesh Bajrangi આપ સૌને જયશ્રીરામ, જય માતાજી.